टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વર્ષ 2025ની નવરાત્રિ વિવાદથી ઘેરાયેલી જોવા મળી, જેમાં 10 દિવસમાં એક દિવસ એવો બાકાત નથી રહ્યો જેમાં કોઈ શહેરમાંથી કોઈ વિવાદ સામે ન આવ્યો હોય. તે વચ્ચે જો navsariની વાત કરવામાં આવે તો સોમવારના રોજ જિલ્લાના ડીવાયએસપીના વિરોધમાં Bajrang Dal દ્વારા મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસને વિરોધમાં જબરજસ્ત આક્રોશ જોવા મળ્યો. તો આક્રોશ કેમ ઠાલવવામાં આવ્યો તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, ન્યૂઝ કેપિટલની સાથે હું છું મિક્ષુ ઠક્કર. navsariમાં નવરાત્રિના સમય દરમિયાન આયોજકો દ્વારા ખાનગી ગરબાનું આયોજન કરવામાં આવતું હોય છે અને તે સમય દરમિયાન Bajrang Dalના કાર્યકર્તાઓ પાર્ટી પ્લોટમાં પહોંચી જાય છે અને આયોજકો ઉપર એવા આરોપ લગાવવામાં આવે છે કે ગરબામાં વિધર્મીઓને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. આ બાબતને લઈને આયોજકો અને Bajrang Dalના કાર્યકર્તાઓ વચ્ચે ઝપાઝપી થઈ અને તે સમયે પોલીસની એન્ટ્રી થઈ, જેમાં navsariના ડીવાયએસપીએ કાર્યકર્તાને માર માર્યો, જેને લઈને Bajrang Dalના અન્ય કાર્યકર્તાઓમાં પણ જબરજસ્ત રોષનો માહોલ જોવા મળ્યો. ત્યારે બીજી બાજુ નવરાત્રિના સમય દરમિયાન એક એવી પણ ઘટના ઘટી જેમાં ધાર્મિક નામનો એક યુવક જે નવરાત્રિ સમયે પાર્ટી પ્લોટની બહાર તેની મહિલા મિત્ર સાથે બેઠો હતો અને તે સમય દરમિયાન ધાર્મિકની એક અન્ય મહિલા સાથે સ્વાભાવિક બોલાચાલી થઈ. તે સમય દરમિયાન બે પોલીસવાળા આવે છે, ધાર્મિકને ઢોર માર માર્યો, જેનાથી તેના કાનનો પડદો પણ ફાટી ગયો અને આંખમાંથી લોહી જમા થઈ ગયું તેવા આરોપ લગાવવામાં આવી રહ્યા છે. હવે આ મુદ્દે ધાર્મિક દ્વારા શું જણાવવામાં આવ્યું છે સાંભળી લો.
મારી વાત સાંભળી લેજો થોડી, મારી વાત સાંભળી લેજો. મારું નામ ધાર્મિક રમેશભાઈ પટેલ છે. મારી ઉંમર 23 વર્ષની છે. હું ફિઝિકલ થેરાપિસ્ટ છું. પેશાથી મેં ડોક્ટર છું. આ દિવસે તે દિવસની શુક્રવારની વાત છે. હું ફ્યુઝન નવરાત્રીમાંથી ગરબા રમીને નીકળ્યો હતો, તો હું ખાલી ફોટા પડાવતો હતો એન્ડ ત્યાં એક આંટી હતી એમના છોકરા સાથે, તો મારી ફ્રેન્ડની એની ખાલી બોલાબોલી થઈ ગઈ હતી. એટલામાં પોલીસવાળા આવીને મને કોલર પકડી અને ખેંચીને બાજુના રૂમમાં લઈ ગયા ને મને મારી રજૂઆત પણ કરવા દીધી નથી કે મારા સાથે શું થયું, કંઈ પણ નહીં. મને ડાયરેક્ટ મારામારી કરવા લાગ્યા છે. મને મોઢા પર 5 થી 7 ઝપટ મારી છે. મને બીજો બે પોલીસવાળા હતા, એકનું નામ હતું દિલીપ વિસિયા, બીજાનું નામ મને ખબર નથી. એ બે પોલીસવાળા મને બાજુના કેબિનમાં લઈ જઈને બસ ઢોર માર મારેલો છે. ગમે તેમ 15થી 20 મિનિટ મને ટોર્ચર કરેલું છે. મારું રીઝન તક એ લોકોએ પૂછવામાં આવ્યું નથી. મને અંદર લઈ જઈને માથામાં ગુસ્સા મારેલા છે, ઝાપટ મારેલી છે. મને થોડા ટાઈમ પછી તો અંદર દેખાતું બંધ થઈ ગયેલું છે. આજનો મારો રિપોર્ટ છે, મારો કાનનો પડદો ફાટી ગયેલો છે. મને એક સાઈડે સંભળાતું બી નથી. મારા આંખમાં લોહીનો ક્લોટ એટલે કે લોહી જામી ગયેલું છે. હવે આ મારે એટલું કેવું છે, કાલ કરીને ઇફ કંઈ મને થઈ જતે તો મારી મમ્મીનો મેં એકલો છોકરો છું, તો શું થતે? મારું એટલું જ કેવું છે.
મારી મમ્મી એકદમ બી ગયેલા હતા એ બાબતે. મારું એટલું જ કહેવું છે કે એ પોલીસવાળા તરફથી મને ન્યાય જોઈએ જ છે. એક સોરી એ ન્યાયનો કોઈ સોલ્યુશન હોતો નથી.
હવે પોલીસ દમનની એક સાથે બનેલી બે ઘટનાને લઈને Bajrang દળમાં ખૂબ જ રોષનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે અને તાત્કાલિક ધોરણે પોલીસ સામે કોઈ એક્શન લેવામાં આવે તે રીતની માંગ જે છે તે navsari Bajrang Dal દ્વારા લગાવવામાં આવી રહી છે. તો આ મુદ્દે તમારું શું કહેવું છે પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને ન્યૂઝ કેપિટલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.